મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. હું આચાર્ય હિમાંશુ ચંદ્ર જોશી, નિયતિ જ્યોતિષ સંશોધન કેન્દ્ર, જામનગર. છેલ્લા 35 વર્ષથી જ્યોતિષના અભ્યાસ સાથે જોડાયેલો છું. 39 વર્ષથી કર્મકાંડના વિષય સાથે દરેક યજમાનોને સેવાનો લાભ આપી રહ્યો છું. અનેક યજમાનોની વિશેષ કરીને એક ભાવ હતો, આગ્રહ હતો, દુરાગ્રહ હતો એમ કહ્યું તો ચાલે કે ભાઈ હિમાંશુભાઈજી, તમે વિશેષ કરીને વોટ્સએપના માધ્યમ થકી, યુટ્યુબના ચેનલના માધ્યમ થકી તમને તમારી જે સેવા છે અમને આપો. તેથી આજે અમે સર્વપ્રથમ વોટ્સએપના ચેનલના માધ્યમ થકી અમારી સેવાનો લાભ આપવા પ્રયત્ન કરીએ છીએ. આપણે બધા વોટ્સએપના ચેનલના માધ્યમ થકી જોડાશું. મકર સંક્રાંતિના મહાપર્વ હમણાં જ આવી રહ્યું છે, તો એ સમયે દરેક દરેક યજમાનોના અનેક અનેક પ્રશ્નો હોય છે કે કઈ કઈ રાશિવાળા વ્યક્તિઓએ કયા કયા પ્રકારના દાન આપવાથી શું પુણ્યની પ્રાપ્તિ થઈ શકે, પુણ્યકાળ શું છે, એવું વિશેષ કરીને એ લોકો અમારી પાસે માગણી કરતા હોય છે. તો એની વિસ્તૃત રૂપરેખા, કઈ કઈ રાશિવાળા વ્યક્તિઓએ કયા કયા પ્રકારના દાન આપવા એની વિસ્તૃત રૂપરેખા અમારા વોટ્સએપના ચેનલના માધ્યમમાં અમે આપીશું. તો દરેક યજમાનશ્રીઓને, અમારા ખાસ સ્નેહીજનોને, તમે તમારા પોતાના અંગત મિત્ર વર્તુળને, સ્નેહીજનોને ખાસ આ વોટ્સએપ ચેનલનો લાભ આપશો. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.